રાપર આડેસર માર્ગે ભયાનક અકસ્માત, બે લોકોના ઘટના સ્થળે મોત થયા છે. અર્ટિગા કાર વચ્ચે ધડાકાભેર ટક્કર થઈ, બે લોકોના ઘટના સ્થળે મોત, એક ગંભીર. કચ્છના વાગડ વિસ્તારના રાપર આડેસર હાઈવે પર બપોરે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ભીમાસર ગામ નજીક આવેલા પાવર હાઉસ પાસે બે કાર વચ્ચે સામસામે જોરદાર ટક્કર થઈ હતી, જેથી બે લોકોના કરુણ મોત નીપજ્યા છે. પોલીસ તપાસ અધિકારી જેવી વાળા અને કોન્સ્ટેબલ બાબુભાઈના જણાવ્યા મુજબ, આડેસરથી રાપર તરફ જતી અલ્ટો કાર અને સામેથી આવતી અર્ટિગા કાર વચ્ચે ધડાકાભેર અથડામણ થઈ હતી. આ અકસ્માત અલ્ટો કારમાં સવાર બે વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજાવ્યું. અર્ટિગા કારના ચાલકને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પલાસવા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તેમની ઓળખ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આડેસર પોલીસે આ ગંભીર અકસ્માત અંગેનો વધુ તપાસ હાથ ધરી છે અને આ દુર્ઘટનાના સમાચાર વાયુ વેગે પ્રસરતા વાગડ પંથકમાં શોકની લાગણી ફેલાઈ. Story report by Suraj Luhar, Rapar.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.